વડોદરામાં પોલીસ દ્વારા ખંડેરાવ માર્કેટની આસપાસ ઉભા રહેતા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરાતા લારી તથા પથારા ધારકોમાં આક્રોશ વ્યાપી જવા પામ્યો હતો. વડોદરા શહેરની મધ્યમાં ખંડેરાવ માર્કેટની બહાર વર્ષોથી ટ્રાફિકને નડતરરૂપ રીતે લારી પથારા ધારક વ્યવસાય કરે છે. તેઓને દૂર કરવા માટે અનેક પ્રયાસો થયા છે, પરંતુ અવારનવાર લારી ગલ્લા પથારા લગાવી દેવામાં આવે છે. ત્યારે પોલીસ દ્વારા ટ્રાફિકમાં નડતરરૂપ લારી પથારા ધારકના ફ્રૂટનો જથ્થો જપ્ત કરી રસ્તો ખુલ્લો કરવાની કાર્યવાહી હાથ ધરી છે. ગઈકાલે પોલીસ દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવતા નાસભાગ મચી ગઈ હતી. આ કામગીરી દરમિયાન મોટી સંખ્યામાં પોલીસ ઉપસ્થિત હતી, ત્યારે લારી પથારા ધારકોમાં રોષ વ્યાપ્યો છે. તેમણે પોલીસ અને પાલિકા પર આક્ષેપ કર્યો હતો કે મળસ્કે 5 વાગ્યાથી 9 વાગ્યા સુધી અહીં બહારથી આવતા વેપારીઓ દ્વારા ટેમ્પાએ ખડકી દેવામાં આવે છે, ત્યારે પોલીસ કે પાલિકાને ટ્રાફિકમાં અડચણ થતું દેખાતું નથી, પરંતુ સવારે 9 વાગ્યા બાદ સ્થાનિક લારી પથારા ધારકો વેપાર કરે છે ત્યારે દબાણો હટાવવામાં આવે છે. તો આજે સવારથી પણ પાલિકાએ ખંડેરાવ માર્કેટ ખાતે સપાટો બોલાવ્યો છે. પાલિકાની ટીમ લારી પથારાના દબાણો હટાવવાની કામગીરી હાથ ધરી હતી, ત્યારે લારી પથારા ધારકો સાથે પોલીસની ચકમક થઈ હતી. પોલીસે લારી પથારા ધારકોને સમજાવવાના પ્રયાસ હાથ ધર્યા હતા, ત્યારે લારી પથારા ધારકોએ પણ પોલીસ અને પાલિકાની કામગીરી સામે સવાલ ઊભા કર્યા હતા.
ગત 8 દિવસ પહેલાંથી પોલીસ અને કોર્પોરેશનની ટીમ દ્વારા લોકલ સ્થાનિક પબ્લિકને, સ્થાનિક લારીઓવાળાને, સ્થાનિક રોડ ઉપર પથારો નાખીને ધંધો કરનારને હેરાન કરવામાં આવે છે. બહારથી આવેલા લોકો સવારે 5 વાગ્યાથી લઈને 8 વાગ્યા સુધી તમે જો જયરત્ન બિલ્ડિંગથી લઈને માર્કેટ ચાર રસ્તા સુધી પુષ્કળ ટ્રાફિક લગાવે છે, ગાડીઓ ઉપર ધંધો કરે છે અને હેરાન કરે છે. એમના પર કાર્યવાહી નહીં કરવામાં આવતી. 8 વાગ્યા બાદ અમારા ઉપર કાર્યવાહી કરવામાં આવે છે.
એ કઈ કઈ લારીઓ તે પૂરા દેવાની કહીએ કે એવું કે છે લોકો. અમે કઈ કઈ રીતે ધંધો કરીશું અમે, બોલો? તમારું પૂરું કરી જાઓ, ઘરે બેઠા તમારું પૂરું કરી જાઓ, તમે નહીં આવી અમારે કઈ કરવાના નથી, તમારે આપો. આ કઈ રીતે કરીએ, બોલો?
માલ બી લઈ જાઓ, પૈસા બી લઈ જાઓ, બધું લઈ જાઓ. આવો કયો કાયદો? આ લોકો ગરીબ કઈ જાય? અમે કઈ જઈએ? અમારા નાના નાના છોકરા અમે કઈ વેચીએ? તમે કહેતા હતા અમે તમારે ત્યાં આવીએ નોકરી કરવા.